નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જુનાગઢ માંગરોળમાં કૃષ્ણ જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરાઈ. માંગરોળ શહેરમાં જન્માષ્ટમી ઉત્સવ સમિતિ આયોજિત ભવ્ય શોભાયાત્રા નીકળી. ભગવાન શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જન્માષ્ટમી ઉત્સવ સમિતિના મટકી ફોડ યુવાનો અને લોકો સાથે ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા સવારે શ્રી રામ મંદિરે પહેલી મટકી ફોડી પ્રસ્થાન કરાઈ અને લીમડા ચોકે છેલ્લી મટકી ફોડી પૂર્ણ કરાઈ હતી. શોભાયાત્રા દરમિયાન મુખ્ય રસ્તાઓમાં બાંધેલી 80 જેટલી મટકી યુવાનો દ્વારા ફોડવામાં આવી. માંગરોળ પોલીસના સુંદર બંદોબસ્ત સાથે ડીજેના તાલે નીકળેલ આ ભવ્ય શોભાયાત્રામાં બાલ ગોપાલ કૃષ્ણના દર્શનનો લાભ લેવા ભક્તો ઉમટી પડ્યા હતા અને કૃષ્ણ જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. Bureau report Narsinhbhai Kher, Mangrol.
Krishna જન્મ ઉત્સવ સમિતિ 52મા વર્ષમાં મંગલ પ્રારંભ કરે છે અને ભગવાન શ્રી રામના ચરણોમાં વંદન કરી અને રામ મંદિરેથી આ રવાડીનો શુભારંભ થાય છે અને લીમડા ચોક ખાતે સંપન્ન કરવામાં આવે છે. 80થી 85 મટકી માંગરોળ શહેરની અંદર બાંધવામાં આવે છે. તેમાં પિરામિડ બનાવીને મટકીઓને ફોડવી ખૂબ મોટું કામ હોય છે. કોઈ પણ જાતની કોઈને જાનહાનિ ન થાય એની પણ ધ્યાન રાખવામાં આવે છે અને અમારા પ્રમુખ શ્રી જીતુભાઈ પરમારની આગેવાનીમાં આ રવાડીનું આયોજન કરવામાં આવે છે. આજની મટકીનો આનંદ કંઈક અનેરો હોય છે. કૃષ્ણની વાત એવી જ હોય છે કે જ્યાં મોર પંખ મળે ત્યાં મારો કૃષ્ણ હોવો જોઈએ અને રાધા કૃષ્ણની વાત તો કંઈક અનેરી જ કહેવાય છે કે અલગ પણ ન થાય અને ભેગા પણ ન થાય. સાથે માધવરાયને આ દિવસે યાદ કરીએ છીએ કે કનૈયાઓ પીળા ઝબલામાં શોભે, એ જ આપણે આઠમની રવાડીનો ઉમંગ અને ઉત્સાહ જમાવટ અને જોરદાર જોવા મળે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.